વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ 9 ગણિતનો પ્રમેય 9.2, જે 9.1નો પ્રતિપ્રમેય છે. બરાબર, 9.1નો વિડીયો નથી જોયો તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. બીજા તમામે તમામ જે પ્રમેયો છે IMP બધાના વિડીયો તમને મળી જશે, તો જોઈ લેજો. તો બહુ જ સરસ પ્રમેય છે, એકદમ ઇઝી છે. તો તમને આપેલ અહીંયા કહે છે શું કે જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે. તો જે આપણી આકૃતિ આવશે આ ટાઈપે એક વર્તુળ દોરવાનું છે ઓ કેન્દ્રવાળું. હવે અહીંયા શું, પહેલાં તમને સમાન જીવાઓ આપેલી હતી, હવે અહીંયા તમને શું આપેલું છે કે ભાઈ જે ખૂણો આંતરે છે એ ખૂણો સમાન છે. તો આપણે બે જીવાઓ દોરી દઈશું, સમાન જીવાઓ. ઓકે, તમારે ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ કરીને સરસ આકૃતિ દોરવાની, મારી જેમ ના દોરતા, નહીંતર માર્ક્સ સર તમારા આપશે નહીં. બરાબર, પછી મારો માર્ક ના કાઢતા કે સર દોરતા હતા. બરાબર, હું તો તમને સમજાવવા માટે દોરું છું, એટલે રફ આકૃતિ ચાલે. તો આ બે ખૂણા કેવા છે? સમાન છે. તો આને નામ આપી દઈએ A B C D. Okay, તો કયો ખૂણો સમાન છે? ખૂણો AOB અને ખૂણો COD. તો આપણે લખી દઈએ કે પક્ષ પહેલાં લખીશું. તો પક્ષ, તો ઓ કેન્દ્રવાળા વર્તુળમાં, ઓ કેન્દ્રવાળા વર્તુળમાં શું આપીશું નામ? ખૂણો AOB, ખૂણો AOB બરાબર ખૂણો COD. આની જગ્યાએ તમે લખવું હોય ને તો તમે આ પણ લખી શકો કે જીવાઓ AB અને CD, AB અને CD કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે, એટલે કે ખૂણો AOB અને ખૂણો બરાબર ખૂણો COD. અહીંયા ABCD લેવાની જગ્યાએ XY YZ PQ જે પણ નામ લેવા લઈ શકો. ઓકે, કોઈ ટેન્શન નથી. હવે સાધ્ય, આપણે સાબિત શું કરવાનું છે કે બે જીવાઓ સમાન છે, એટલે કે AB બરાબર CD બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ સાબિતી. તો સાબિતીમાં આપણે જે લાસ્ટ પ્રમેયમાં કર્યું ને એ જ કરવાનું છે. બે ત્રિકોણ, કયા બે ત્રિકોણ? તો હું તમને હાઇલાઇટ કરીને બતાવી દઉં. ત્રિકોણ AOB અને ત્રિકોણ COD ને એકરૂપ સાબિત કરવાના છે. જો આપણે એકરૂપ સાબિત કરી લઈએ તો CPCT પ્રમાણે AB બરાબર CD થઈ જશે, બરાબર, સિમ્પલ જ છે. તો ત્રિકોણ AOB અને ત્રિકોણ CODમાં શું આવશે પહેલું? OA બરાબર OC. શા માટે? ત્રિજ્યા છે એટલા માટે, એક જ વર્તુળની ત્રિજ્યાઓ, રાઈટ? પછી શું થશે? તો આ ખૂણો જે આપણને આપેલો છે કે ખૂણો AOB બરાબર ખૂણો COD, પક્ષ આપણને આપેલું હતું. હવે તો OB બરાબર OD, આ પણ શું છે? ત્રિજ્યા જ છે, તો લખી દઈએ ત્રિજ્યા. તો આમ શું થશે? બાજુ ખૂણો બાજુ, તો ત્રિકોણ AOB એકરૂપ ત્રિકોણ COD. કઈ શરત મુજબ આપણી? બાજુ ખૂણો બાજુ એટલે બાખુ બા શરત. તો આમ શું થશે? AB બરાબર CD, જે આપણે સાબિત કરવાનું હતું એ સાબિત થઈ ગયું. કેમ? CPCD, એકરૂપ ત્રિકોણોના અનુરૂપ અંગો સમાન હોય છે. તો કેટલો ઇઝી પ્રમેય હતો કે નહીં? એકદમ ઇઝી પ્રમેય છે, બરાબર? તો આ પ્રમેય 9.2 અને 9.1 એકદમ ઇઝી બે પ્રમેયો છે અને પૂછાય તો તમને આવડે એવા છે, તો એટલે તૈયાર કરી લેજો, 3 ગુણ માટે પૂછી શકે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આઈ એમ શ્યોર આ વિડીયો તમને મદદરૂપ થયો હશે. જો થયો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.